કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના રણમાં કુદરતે સૌંદર્ય એટલું ભર્યું છે કે આ વિસ્તારમાં એક સ્થળની મુલાકાત લઈએ ત્યાં રણનો બીજો છેડો જાણે આપણને પોતાની તરફ ખેંચતો હોય. કચ્છના સફેદ રણને તો દર વર્ષે લાખો દેશ વિદેશમાંથી આવતા પ્રવાસીઓ જાણે ને માણે છે, પરંતુ હવે પ્રવાસીઓને કચ્છનું પૂર્વ તરફનું રણ પણ આકર્ષી રહ્યું છે. ગડુલી સાંતલપુર રોડનું સપનું સાકાર થયું અને લોકોની અવર જવર શરૂ થઈ ત્યારે કોઈ પ્રકૃતિ પ્રેમી પ્રવાસી અહીંથી પસાર થયો હશે અને મનોમન એવી કલ્પના કરી હશે કે રણની બંને સાઈડમાં ભરેલું પાણી અને વચ્ચેથી પસાર થતી રોડની લકીર, જેનો અંત જાણવાની કોઈએ જ ખેવના વિના આગળ જ વધવાનું મન થાય અને આ માર્ગનો અંત જાણે સ્વર્ગ તરફ દોરી જતો હોય એવી પ્રતીતિ થાય. આવી જ લાગણીઓમાં તણાઈ જઈ એ અજનબી પ્રવાસીએ દિમાગને જોર લગાવ્યું હશે કે આને નામ શું આપવું? આ પ્રશ્ન ઉદ્ભવ સાથે જ અંતરના ખૂણેથી શબ્દો સરી પડ્યા હશે.
રોડ ટુ હેવન અને કચ્છને લઈને ખૂબ જ લાગણી છે મને બહુ કચ્છ માટે, અને આપણા કચ્છમાં રોડ ટુ હેવન ની હવે પ્રચલિત થઈ ગયું છે. જેમ કે અમેરિકામાં જેમ કે સાલારદેવની બોલિવિયા છે, એમ આપણા કચ્છમાં, મતલબ ભારતમાં એક જ એવી જગ્યા છે જ્યાં આપણે વિદેશ જેવી ફીલ આવે છે. મતલબ કે આપણું કચ્છ અને ભારત એ વિદેશથી ઓછું નથી. એમ માણસો આટલા દૂર દૂર ફરવા જાય છે, પણ આપણે પહેલાં કચ્છને પણ એટલું ફરી લેવું જોઈએ. એટલે રોડ ટુ હેવન અત્યારે એટલું ફેમસ થઈ ગયું છે કે માત્ર ભારત નહીં પણ વિદેશમાંથી પણ લોકો માત્ર રોડ ટુ હેવન જોવા માટે આવે છે. અને આજે ધોરડો અને ધોળાવીરાનો જે રસ્તો છે, વચ્ચે જે આપણે રોડ કનેક્ટ થાય છે, એનું નામ રોડ ટુ હેવન, મતલબ કે અમે આપવામાં અમને ગર્વ થાય છે કે અમે આ નામ આપ્યું છે. અને આ ચાલીસ કિલોમીટરનો લાંબો રોડ છે, આજુબાજુ દરિયો અને વચ્ચેથી તમે સળંગ દરિયાને કાપતો અગર રોડ પસાર થતો હોય તો આપણે એમ લાગે કે ના, અદ્ભુત જગ્યા છે, અને આપણે એમ લાગે કે અત્યારે આપણે સ્વર્ગની અનુભૂતિ કરી રહ્યા છીએ. અને અત્યારે અમે recently road to heaven visit કરવા ગયા હતા ત્યારે ઘણા બધા લોકો, મતલબ કે આસપાસ બસો ત્રણસો લોકો તો ત્યાં ગાડીઓ હતી અને ત્યાં ફોટોશૂટ, પ્રીવેડિંગ અને કચ્છીની પહેરવેશમાં ફોટો ફોટોગ્રાફી એવું બધું અત્યારે ખૂબ જ સરસ પ્રચલિત થઈ ગયું છે. અને ઓસ્ટ્રેલિયા, ફ્રાન્સ અને ત્યાંથી પણ લોકો માત્ર રોડ ટુ હેવનને નિહાળવા આવે છે.
road to heaven, બસ આટલું જ કાફી હતું. આ શબ્દ સોશિયલ મીડિયામાં લખાયો અને વાયરલ થઈ ગયો. જોત જોતામાં પ્રવાસીઓની લાઈનો આ રોડ તરફ વળવા લાગી. હવે જેઓ સફેદ રણની સફેદી માણવા તેઓ ખાવડાથી ખડીર જતા આ રોડ ટુ હેવનનો નજારો જોવા જરૂર આવે છે. કચ્છની કલા, સંસ્કૃતિ, ઇતિહાસ, પર્યટન સ્થળો વગેરેને પોતાના આગવા અંદાજમાં રજૂ કરી પ્રખ્યાત બનેલા યુવા બ્લોગર આ રોડ વિશે શું જણાવે છે, જાણીએ એમના શબ્દોમાં.
સો ટકા તમે બહુ જ સાચી વાત કરી કે લોકો દેશ વિદેશથી જોવા આવી રહ્યા છે અને રોડ ટુ હેવન બહુ જ ફેમસ થઈ રહ્યું છે અત્યારે. અમે લોકો જ્યારે બે હજાર એકવીસમાં ત્યાં ગયા હતા ત્યારે એક રોડ અંડર કન્સ્ટ્રક્શન હતું, ત્યારે ત્યાં પ્રોપરલી કાંઈ હતું જ નહીં. ત્યારે એક ઓનલી વે હતું કે જે ધોળાવીરાને ધોરડોથી કનેક્ટ કરતું હતું. ધોરડો અત્યારે રિસેન્ટલી છેલ્લા પાંચ સાત વર્ષમાં બહુ જ વધારે ફેમસ થયું છે અને એટ the same time જેમ ધોળાવીરાને યુનેસ્કો સિટી તરીકે જાહેર કરવામાં આવ્યું, તો એ પર્ટિક્યુલર રોડ છે એના ઉપર હલનચલન બહુ વધી ગઈ, લોકો દેશ વિદેશથી ત્યાં જોવા આવ્યા. જ્યારે અમે લોકો બે હજાર એકવીસમાં ત્યાં ગયા હતા ત્યારે અમે લોકો માત્ર બિંગ ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર અમે લોકોએ એક જગ્યાને કવર કરી હતી, કેમ કે એકદમ રો હતી. અને એ રોડને કવરેજ આપ્યા પછી અમે લોકોએ સોશિયલ મીડિયા ઉપર નામ આપ્યું કે અમને એવું લાગ્યું કે કદાચ આ જ રસ્તો સ્વર્ગ તરફ જઈ શકતો હોય. એ એ સાથે એક કેપ્શન સાથે અમે લોકોએ એ જગ્યાને રોડ ટુ હેવન અને પાછળ ક્વેશ્ચન માર્ક સાથે નામ આપ્યો હતો. અને એ વિડીયોઝ અને અમારા ફોટોઝ એટલા વાયરલ થયા ને કે લોકો દેશ વિદેશથી આવે છે, ખાલી જોવા માટે નહીં પણ એ જગ્યા પર પ્રી વેડિંગ ચાલુ થયા છે, એ જગ્યાને એઝ અ મ્યુઝિક વિડીયોઝમાં યુઝ કરવામાં આવે છે, એ જગ્યા પર શોર્ટ ફિલ્મ્સ બનવા બનાવવામાં આવી છે. એટ the same time જે આજુબાજુના ગામડાઓ છે ત્યાંના લોકોને એમ્પ્લોયમેન્ટ્સ મળી રહ્યું છે, ત્યાં હોમસ્ટેઝ બની રહ્યા છે, રેસ્ટોરન્ટ્સ નવી બની રહી છે અને એટ the same time ત્યાં હોટેલ્સ પણ બને છે. જે ત્યાંના ગામડાઓના લોકોએ એક સમયે નહીં વિચાર્યું કે આપણા ગામડામાં હોટેલ જેવી પણ વસ્તુઓ આવશે. તો એક બહુ રેપિડ ચેન્જ છે અને બહુ સારી રીતે થઈ રહ્યું છે એ change.
Special report, Kabir news, Kutch.